ઉદ્દીપકીય પ્રક્રિયામાં હેબર પ્રક્રિયા દ્વારા એમોનિયાનું નિર્માણ જોવા મળે છે. N two plus three H two it gives two N H three. જો પ્રક્રિયામાં એનએચ થ્રી નો દર, બેટા એનએચ થ્રી નિપજ છે, એનો દર એટલે કે પ્લસમાં D N H three by D T આપેલું છે અને એની વેલ્યુ તમને આપી દીધી છે બેટા બે પોઈન્ટ પાંચ ગુણ્યા દસની માઇનસ ચાર મોલ પ્રતિ લીટર પ્રતિ સમય એટલે કે સેકન્ડ ઇનવર્સ. અને કીધું છે કે એચ ટુ ના ઘટવાનો દર શોધો એટલે minus D H two by D T શોધો. તો ચલો બાળકો, પ્રક્રિયા વેગ લખો અને પ્રક્રિયા વેગમાં ખાસ ધ્યાન રાખજો કે એનએચ થ્રી અને એચ ટુ આવે, કેમ કે એ બંને વચ્ચેનો સંબંધ શોધવાનો છે. તો પ્રક્રિયા વેગ બરાબર minus one by three D H two by D T equals to એમોનિયાના તત્વયોગમિતીય ગુણાંક ટુ છે એટલે one by two D N H three by D T, નિપજ હોય તો એ પ્લસમાં લખવું પડે છે. હવે જુઓ બેટા, આપણે D H two by D T માઇનસમાં શોધવાનું છે, એને એક બાજુ રાખી દો તો એની જોડે જે ભાગાકારમાં ત્રણ હતો એ સામે જશે તો ગુણાકારમાં જતો રહ્યો, તો થ્રી બાય ટુ થઈ ગયું. અને D N H three by D T આપી દીધું છે two point five into ten to the power minus four. હવે જુઓ બેટા, ટુ પોઈન્ટ ફાઈવ ને ત્રણ વડે ગુણી કાઢો તો સેવન પોઈન્ટ ફાઈવ થાય અને એને બે વડે ભાગી કરશો તો ત્રણ પોઈન્ટ પંચોતેર. તો ત્રણ પોઈન્ટ પંચોતેર ગુણ્યા દસની માઇનસ ચાર મોલ પ્રતિ લીટરને મોલર પણ કહી શકો, મોલર સેકન્ડ ઇનવર્સ. તો જે તમને D H two by D T માઇનસમાં H two વપરાવાનો દર અથવા ઘટવાનો દર કીધો તો એ મળી ગયો. સાચો વિકલ્પ આવશે વિકલ્પ નંબર ત્રણ.